LOKSABHA 2019ની ચૂંટણીનું ભુજ તાલુકાના માધાપર ગામે લોકોએ શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું હતું.
આજરોજ LOKSABHA 2019ની ચૂંટણીનું સમગ્ર કચ્છ જિલ્લાની અંદર લોકોએ મતદાન કર્યું હતું, ત્યારે ભુજ તાલુકાના માધાપર ગામે અલગ અલગ વિસ્તારોમાં મતદાન કરવા માટે બૂથ ગોઠવવામાં આવ્યા હતા અને લોકોએ શાંતિપૂર્ણ રીતે મતદાન કરી લોકોની ફરજ અદા કરી હતી. આમ મતદાન માટેના બૂથમાં લોકોની લાઈન જોવા મળી હતી.
જયદીપ મનોજભાઈ સોલંકી, જૂના હોસ માધાપર. ના, પહેલે પણ કરી ચૂક્યો છું. મતદાન એક આપણો રાષ્ટ્રીય પર્વ છે અને આપણે લોકશાહીમાં રહેતા બધા માનવીય છીએ, તો આપણે ખૂબ સારી રીતે આને ઉજવવો જોઈએ અને એ મેં ઉજવ્યો એ બદલ મને બહુ ખુશી છે. મતદાન એટલે કરવું જોઈએ કેમ કે પછી બાકીના 5 વર્ષ પછી આપણે ખાલી બોલી શકીએ છીએ, પણ આ એક મોકો મળે કે જ્યારે આપણે કંઈક કરીને બતાવીએ અથવા આપણો અવાજ ઉઠાવી શકીએ છીએ. મતદાન કરવામાં ખૂબ પરિવર્તન દેખાઈ રહ્યું છે કે અહીંયા કને એકદમ સિસ્ટમેટિક ચાલે છે, કોઈ પણ ગુંડા તત્વો અથવા કોઈ પણ લોફર લોકો નથી ફરી રહ્યા, એકદમ સુચારુ રૂપથી ચાલી રહ્યું છે. પહેલી વખત જોયું આવું. તેઓ ખૂબ કોઓપરેટિવ છે અને કંઈ પણ ખોટી ઘટનાઓ ન બને એ માટે તેઓ બહુ સતર્ક છે.
ચમનભાઈ ઠક્કર. મતદાન કરવું આપણું ફરજિયાત જરૂરી છે. મતદાન ઘરે બેઠા હોય તો તડકો હોય કે છાંયો હોય, સાંજના 6 વાગ્યા લગી ગમે ત્યારે તમારે સમયને અનુકૂળ થાય મતદાન કરવું બહુ જરૂરી છે.
તમે મત આપવા આવ્યા છો, કેવું લાગે?
મત આપવો બહુ સારું લાગે. લાઈન છે અત્યારે સવારથી જ, ના સારો ઉત્સાહ છે અત્યારે માધાપરમાં. સવારથી જ આ લાઈન છે, ક્યારે હોતી નથી. અત્યારે બહુ ઉત્સાહમાં છે.
હા, પ્રવીણ સેવક, માધાપર. મતદાન કરવું જરૂરી છે, કેમ કે આપણે આપણા ઉપર આપણે સારી રીતે વ્યવસ્થા અને લોકો આપણે જે ચૂંટીએ એ સારા સારા માણસો હોય, સારી રીતે હોય, એને ચૂંટવા માટે મતદાન કરવું જરૂરી છે. અને 5 વર્ષ આપણે જો સારા ચૂંટ્યા છે તો નિરાંતે બેસી શકશું, નહીંતર આપણે હંમેશા અજંપો રહેશે.
કાંતાબેન વેલજી વાઘજીયાણી, ગામ માધાપર.
બરાબર. આજે મતદાન કરવા આવ્યા છો તમે, મતદાન કર્યું આપે?
હા હા, મતદાન કરી આવી.
હા, કેવું લાગે છે મતદાન કરી?
બહુ સારું એમ.
શું લાગે છે કે મતદાન શું કામ દરેક લોકોને કરવું જોઈએ?
મતદાન કરે તો છેતી આપને આપના માટે જ કરે છે બધા એમ કે આપનું સારું થાય એ રીતે એમ.
બરાબર. તમે દિવ્યાંગ વ્યક્તિ છો, તો તમે મતદાન કરવા માટે આવ્યા તો કોઈનો સહયોગ આપી લીધો કે શું હતું?
ના, મને લઈ આવ્યા હો ભાઈ, ભાઈ લોકો, આ ભાઈ લોકો લઈ આવ્યા મને એ છેતી, એટલે હું એને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી મને ભાઈ લઈ આવ્યા અહીંયા, તો હું વોટિંગ કરવા આવી.
હા, કોણ છે? બરાબર.
હું વોટ કરવા આવતી ત્યારે, પહેલાં આવતી ત્યારે ઢસડી ઢસડીને જાતી. આજ ફેરા હું વોટિંગ કરવા આવી તો મને વ્હીલચેર ઉપર લઈ આવે, મને બહુ સારું લાગે છે એમ. અને મને આમ પરિણામ એમ સારી મળે એમ કે આમ લઈ આવ્યા મને એવી રીતે એમ.
મારું નામ રોશની ઈરાણી છે. હું માધાપર નવાવાસથી આવું. આજે મારા 18 વર્ષ પૂરા થયા એટલે મેં પહેલી વાર વોટ કર્યું હતું, તો બહુ મજા આવી વોટ કરીને. વોટ કરવું જોઈએ, કેમ કે આપણે સાચું ખબર પડે, વિકાસ થાય, જે આપણે સારું લાગે કે આ વિકાસ કરશે એને વોટ આપવો જોઈએ. એટલે આવો બધા.
બસ હિરાણી સવિતાબેન અશોક. હું આમ તો આણંદ રહું છું, પણ વોટ માટે જ હું અહીંયા આવી છું. ખાસ વોટિંગ કરવા માટે જ આવી છું. તો વોટ કરીને બહુ સરસ.
મતદાન કર્યું, કેવું લાગે?
વોટ તો કરવો જ જોઈએ, બધાને કરવો જ જોઈએ, પણ ગામના વિકાસ માટે, આપણા દેશના વિકાસ માટે વોટ તો આપણે બધાને સૌને કરવો જ જોઈએ.
શા માટે?
મારું નામ પ્રેમજી પ્રેમજી રામજી દેવસી,
ક્યાંથી આવો છો? ક્યાંથી આવો છો ને કેટલી ઉંમર છે આપની?
માધાપર રામવાડી બજાર.
શું ઉંમર છે આપની?
79.
બરાબર. મતદાન કરવા આવ્યા છો, કેવું લાગે છે?
એ હંમેશા આપીએ છીએ ને આજે આવ્યા છે.
બરાબર. ઘણા યુવાનો ઘરમાં બેસી રહેતા હોય છે અને મતદાન નથી આપતા, એના માટે શું કહેશો?
એના વાસ્તે શું કહીએ, એને મતદાન તો કરવું જોઈએ, પણ હવે એ એને મંડીની વાત હોય, એમાં આપણે શું કરી શકીએ?
બરાબર. મતદાન કરવું આપને શું લાગે, શા માટે જરૂરી છે?
ફરજિયાત છે, કારણ કે દેશની ઉન્નતિ એમાં છે.
મારું નામ ધવલ રાવલ છે. હું માધાપર હાલાઈનગર ખાતે રહું છું અને આજે 23મી તારીખે મતદાનનું એક લોકશાહીનું મોટું પર્વ છે. હું તમામ લોકોને વિનંતી કરું છું કે તેઓ અમારી જેમ પણ મતદાન કરી, ઉત્સાહભેર મતદાન કરી અને દેશના લોકશાહી પર્વમાં એ લોકો ભાગ લે.
મતદાન કરવું શું લાગે, શા માટે જરૂરી છે?
મતદાન એક સારી સ્વચ્છ ગવર્મેન્ટ આપવા માટે, આપણે જાગૃત નાગરિક છે, દેશને સારા પંથે લઈ જવા માટે મતદાન કરી સારું ગવર્મેન્ટ, સારા લોકોને ચૂંટીને મોકલવા માટે મતદાન કરવું જરૂરી છે.
પૂનમ ધવલ રાવલ, માધાપર હાલાઈનગરમાંથી આવું છું અને દરેક નાગરિકને મતદાન કરવું એ આપણી નૈતિક ફરજ છે અને મતદાન કરવું જ જોઈએ. જો મતદાન આપણે કરીએ તો સારામાં સારી ગવર્મેન્ટ આવી શકે છે, એ માટે મતદાન કરવું જરૂરી છે.
પ્રવીણભાઈ, હું અહીંયા માધાપરથી આવું છું. મતદાન સારામાં સારું, દરેક વ્યક્તિએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કરવો જોઈએ. એ એમની ભૂલ છે. યુવાનોએ ખરેખર જાગૃતિ આજકાલના યુવાનોએ જ કરવી જોઈએ. દેશનું રક્ષણ, દેશની સેવા, દેશને આગળ લાવવા માટે આજના યુવાનોનું ધન કિંમતી છે.
દિનેશભાઈ પંડ્યા, માધાપર વૈભવનગરમાં રહું છું અને દેશના વિકાસ માટે મતદાન જરૂરી છે અને અમે અમારી ફરજ સમજીએ છીએ.
બરાબર. યુવાનોને ને શું અપીલ કરો?
ના, યુવાનોને અમે અપીલ કરી છે ઓલરેડી અને યુવાનો સવારના 7 વાગ્યાથી લાઇનમાં ઊભા રહી ગયા છે. એમની વ્યવસ્થા બહુ સારી છે.
વ્યવસ્થા કેવી લાગી આપ મતદાન?
ગજ્જર કૌશિક પ્રમોદભાઈ, હું માધાપરથી આવું છું અને દેશના યુવાધનને આપણે વોટ કરવો જરૂરી છે. હું પ્રથમ વાર વોટ કરું છું.
કેવો ઉત્સાહ છે?
ઉત્સાહ સારો છે.
આજે લોકશાહીના પર્વનો આખો દેશ ઉજવણી કરી રહ્યો છે. આજે લોકસભાના ત્રીજા તબક્કાનું મતદાન 116 સીટ ઉપર ચાલી રહ્યું છે. લોકસભા 1 કચ્છ મોરબી વિધાનસભાનું ક્ષેત્ર માધાપર, એની અંદરથી હું અર્જણભાઈ બોલી રહ્યો છું.
લોકશાહીનો પર્વ દરેક સમાજ, દરેક ભારતીય નાગરિક આજે ઉત્સાહભેર બહાર નીકળી અને મતદાન કરી રહ્યો છે. સમસ્ત કચ્છવાસીઓ અને મને સાંભળતા સૌ દેશવાસીઓને વિનંતી કરું કે લોકશાહીના પર્વની અંદર આપણે સૌ ઉત્સાહભેર જોડાઈ અને આપણે મનપસંદ ચિહ્ન ઉપર નિશાન કરી બટન દબાવી અને મતદાન કરી એવી અપીલ કરું છું. કારણ કે મતદાન કરવું એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે અને એક દેશના જાગૃત નાગરિક તરીકે ફરજ પણ છે. તો આપણે સૌ ફરજ ચૂક્યા વગર આજે મતદાન કરી એવી અપીલ કરી રહ્યો છું. યુવાનિયાઓને જે મતદાન તરીકે ચાલનાર દરેક ભારતીય નાગરિકને, દરેક દેશવાસીઓને અને એમાં ખાસ કરીને કચ્છવાસીઓને વિનંતી કરું કે આપ સૂઝબૂઝ અને સમજદારીથી ભય અને લોભ લાલચ વગર આપ મતદાન કરવા નીકળો. આપ જો મતદાન નહીં કરો તો આવનાર પેઢી માટે આપ નુકસાન કરી રહ્યા છો એવું સમજી અને આપ તમારા આવનાર પેઢી માટે નુકસાન કરી રહ્યા છો. તો ફરી ફરી વિનંતી કરું કે જે કોઈ આળસ કરતો હોય, ધૂપ છે, તડકો સમજી અને મતદાન કરવાનું ટાળતા નહીં અને આપ આપની જવાબદારી સમજીને પણ મતદાન કરવા નીકળો એવી અપીલ કરું છું. માધાપરની અંદર વિકલાંગ પ્રાથમિક શાળા છે, ત્યાંથી લઈ આવવા માટે એમની બસ જે જે બૂથમાં એનો મતદારો અને એના સિવાય જે એના ગામડામાં એ લોકોના જે પુખ્ત વયના જે મતદારો છે એના માટે સંસ્થા તરફથી ગાડી મૂકવામાં આવી છે. અમારા ગામની અંદર લગભગ 52 જેટલા વિકલાંગો છે, એમાં સાવજી જેને 80% સુધી સરકારે વિકલાંગ જાહેર કર્યા છે એવા લગભગ 13-14 છે. એમાં લગભગ એમના પરિવારો પાસે વાહન ન હોય તો ગામના જાગૃત નાગરિક તરીકે એને વાહનની પણ વ્યવસ્થા કરી છે અને એમને બૂથ સુધી લઈ આવવાની પણ વ્યવસ્થા કરેલી છે. તો સૌ જે રીતે માધાપરની અંદર આખા કચ્છ અને દેશની અંદર આ ટાઈપના જે વિકલાંગો હોય એમને કાર્યકારી સંસ્થા અને એક જાગૃત નાગરિક તરીકે આપણી ફરજ સમજી એને બૂથ મતદાન મથક સુધી પહોંચાડી અને મતદાન કરાવીએ એવી પણ એક અપીલ કરું છું.
કોલિયર એસ સામતભાઈ.
બરાબર. અત્યારે મતદાન કરવા આવ્યા છો, કેવું લાગે છે?
ખૂબ સરસ લાગે છે,
મતદાન કરવું તમને શા માટે, શું શું જરૂરી લાગે છે, શા માટે જરૂરી છે?
કારણ કે પહેલી વખત વોટ દઉં છું એટલે સારું, એને એના માટે હજી પણ વોટ દેવાનો ચાન્સ પણ મળી શકે છે.
મારું નામ મકવાણા છે. હું નવચેતનથી નવચેતન આવું છું અને મને પહેલી વાર આ વોટિંગનો ચાન્સ મળ્યો તે બદલ હું આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ જ.
મારું નામ છે માતા રાજેશ. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. મારું ગામ છે લાખાપર.
પહેલી વાર મતદાન કરો છો,
પહેલી વાર મતદાન કરું છું.
કેવું લાગે છે?
સરસ લાગે. હા, આ ચાનસ મળ્યો અમને.
બરાબર. તમે એક દિવ્યાંગ વ્યક્તિ છો અને મતદાન કરવા આવ્યા છો, વ્યવસ્થા તમને કેવી લાગી અહીંયા?
સરસ લાગે છે.
પહેલી વાર તમે મતદાન કરો છો ત્યારે શું લાગે છે કે મતદાન કરવું શા માટે જરૂરી છે?
સંસ્થાની સમાજ માટે.
હિમાંશુ સોમપુરા, નવચેતન અંધજન મંડળમાંથી આવું છું. બહુ સરસ લાગે છે. આ વખતે તો એક્સેસિબલ ઇલેક્શનની થીમ હતી, એટલે હું અને અમારી જે આખી ટીમ છે દિવ્યાંગ મતદારોની, એ બધા એક સાથે મતદાન કરવા આવ્યા છે. ના, કોઈ પણ ભારતના કોઈ પણ નાગરિકે મતદાન તો કરવું જ જોઈએ. જરૂરિયાત કરતાં આપણી ફરજ છે અને અમે પણ દિવ્યાંગ હોવા છતાં ભારતના એક સિટીઝન છીએ, એટલે એ અમારી ફરજમાં આવે જ છે. હા, ઘણી લાઇનમાં અગ્રતા મળે. પછી બ્રેલ ડમી બેલેટ પેપર હતું, જેના ઉપર અમે બ્રેલમાં વાંચી અને પછી નંબર ઉપર નિશાન ઉપર પ્રેસ કર્યું બટન. એ રીતની અલગ વ્યવસ્થા છે. વ્હીલચેર સાથે અલાઉ કર્યું, આ ભાઈને વ્હીલચેર સાથે અલાઉ કર્યું. આ ઉપરાંત સૌહાર્દપૂર્ણ વર્તન, એટલે એ લોકોએ જે મતદાન અધિકારીઓ છે એમને આ વિશેની તાલીમ આપેલી છે, એટલે એમને ખબર છે કે આવા વ્યક્તિઓ સાથે કેવી રીતે વર્તન કરવું, તો એ રીતનું હતું વ્યવસ્થા. ના, એક દિવ્યાંગ વ્યક્તિ તરીકે હું અને મારી આખી ટીમ કે ભાઈ આ ભાઈને આટલી બધી વ્હીલચેરમાં તકલીફ છે, ફર્સ્ટ ટાઈમ વોટર છે, એ જો મતદાન કરવા આવતા હોય તો જેમને કોઈ તકલીફ નથી એવા લોકોએ અવશ્ય મતદાન કરી અને પોતાની ફરજ અદા કરવી જોઈએ.
અમે માધાપરથી આવી છીએ, રતનબેન મારું નામ.
બરાબર.
હા,
કેટલા વર્ષોથી આશરે મતદાન કરો છો આપ?
82થી કરી છે અમે.
બરાબર.
હા,
મતદાન કરવા આવો છો ત્યારે કેવી અત્યારે લાગણી અનુભવો છો?
અમને સારું લાગે એટલે તમે આવી છે ને, દાન માટે અમે આવી છીએ.
બરાબર.
હે.
મારું નામ કમલેશ ગજ્જર છે. હું આરટીઓ લોકેશન ખાતે રહું છું.
બરાબર.
લાગણી સારી છે, પણ તંત્ર છે ને બહુ પાછું પડે છે. અમે છે અડધો કલાકથી ઊભા છીએ. અંદર કોઈ ટેકનિકલ કારણોસર મતગણતરીમાં ભૂલ થઈ ગઈ અને લગભગ અડધો કલાક જેવું બંધ રહ્યું. હવે સવારે માણસો છે એને નોકરી ધંધા હોય છે તે છે.
કયા બૂથ ઉપર આ સમસ્યા સર્જાણી?
આ આરટીઓ લોકેશનના બૂથ ઉપર, હવે બૂથ નંબર તો ખ્યાલ નથી, પણ છેલ્લા અડધો કલાકથી અમે ઊભા છીએ, લાઈન આગળ ચાલતી જ નથી અને આવી તકલીફ પડે. દર વખતે અહીંયા બે બૂથ હોય છે, લેડીઝ માટે અને જેન્ટ્સ માટે. આ વખતે એક જ હોય છે. ઉત્સાહ તો તમે દેખાઈ રહ્યો છે, સારો જ છે, પણ તંત્ર થોડોક આપે તો એ ટકાવારી વધી શકે. લાઈન જોઈ અને માણસો પાછા ચાલ્યા જાય છે.
પ્રદીપ જોશી, આરટીઓમાં રહું છું અહીંયા, અને દરેક નાગરિકને વિનંતી છે કે 100% વોટિંગ કરે, કારણ કે આ એક દેશનું મહત્તમ આપણે મહાપર્વ છે. એમાં આપણે દરેકે ભાગ લેવો જોઈએ અને દરેક જણાએ વોટિંગ કરવાથી દેશમાં એક સુદૃઢ અને સારી વ્યવસ્થા આપણે પ્રસ્થાપિત કરી શકીશું. ભુજમાં ઉત્સાહ છે, ભુજમાં આપણે લોક અસ્મિતા છે, આપણું પોતાનું જે લોકોએ અહીંયા ચૂંટેલી સરકારો છે અને જે આજ સુધી કામ થયા છે એને ધ્યાનમાં રાખીને લોકો પોતાનો અહીંયા પ્રતિભાવ આપે છે.
पेश है कच्छ की सर्वप्रथम कैम्ब्रिज मॉन्टेसरी प्री स्कूल, जहां पढ़ने और पढ़ाने का तरीका है सबसे अलग। अंतर्राष्ट्रीय स्तर की शिक्षा अब उपलब्ध है हमारे अपने शहर भुज में। भारत के टॉप 10 प्री स्कूल्स में से एक कैम्ब्रिज मॉन्टेसरी की यह कच्छ की पहली शाखा है। यहाँ पर 1 से 6 साल तक के बच्चों को तैयार किया जाएगा सर्वश्रेष्ठ माने जाते मॉन्टेसरी एजुकेशन सिस्टम से। यहाँ पर वाइट कैंपस के साथ है फ्रेंडली एनवायरनमेंट, जहाँ पर बच्चे पूरी तरह खिल सके। उनके एजुकेशन के अलावा ध्यान दिया जाता है उनके हाइजीन, हैबिट्स और सोशल बिहेवियर पे। सीसीटीवी की सुविधा से पेरेंट्स कभी भी देख पाएंगे कि उनके बालक स्कूल में क्या कर रहे हैं। पेरेंट्स और टीचर के नाते को एक नए स्तर पर ले जाने के लिए विशिष्ट सॉफ्टवेयर का प्रयोग किया जाता है। यहाँ के टीचर्स को भी नियमित अंतराल के बाद ट्रेनिंग दी जाती है, जिससे हम अपने इंटरनेशनल स्टैंडर्ड्स बनाए रखें। तो मुलाकात ले हमारे कैंपस का और अपने बच्चों का एडमिशन करवाएं एक उज्जवल भविष्य के प्रथम चरण में। Cambridge Montessori pre school, 17B, Himmatnagar society, revenue colony के पीछे, भुज, कच्छ। कॉल करें 9662479708।